અમદાવાદમાં નવા વર્ષ અને ક્રિસમસની ઉજવણી દરમિયાન નશીલા પદાર્થોનું સેવન અટકાવવા માટે ક્રાઇમ બ્રાન્ચે શહેરભરમાં કાર્યવાહી શરૂ કરી છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની નવ ટીમોએ છેલ્લા એક અઠવાડિયામાં શહેરના વિવિધ વિભાગોમાં કાર્યવાહી કરીને ડ્રગ્સના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા અગિયાર કેસોમાં કુલ ચૌદ પેડલર ઝડપાયા છે. આ કાર્યવાહીમાં એમડી ડ્રગ્સ, ગાંજો, ચરસ અને પ્રતિબંધિત કફ સિરપ સહિત આશરે સત્તાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદમાં ગેરકાયદે ધંધાકીય એકમોને કારણે રસ્તા પર ટ્રાફિક જામ થવાની સમસ્યા સૌથી વધારે છે, ત્યારે એસજી હાઈવે પરના કેટલાક મહત્વના પોઈન્ટ પર ખાણીપીણીના કારણે રસ્તા પર ટ્રાફિકની સમસ્યાને ટાળવા માટે એસજી હાઈવે વન અને એસજી હાઈવે ટુ પોલીસે બે દિવસ દરમિયાન રોંગ સાઈડ અને રોંગ પાર્કિંગના એક હજારથી પણ વધારે ગુના નોંધીને કાર્યવાહી કરી હતી, જેમાં પોલીસના સ્ટાફ દ્વારા બે દિવસમાં મોટા પ્રમાણમાં વાહનો પણ જપ્ત કરવામાં આવ્યા છે. તેમજ શહેરના અન્ય વિસ્તારોમાં આવેલા મુખ્ય રસ્તાઓ પરના દબાણોને હટાવવાની સાથે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અમદાવાદીઓ માટે વર્ષના અંતની ઉજવણીનો સૌથી મોટો તહેવાર એટલે કે કાંકરિયા કાર્નિવલની આજથી ભવ્ય શરૂઆત થવા જઈ રહી છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાંજે સાત વાગે કાંકરિયા કાર્નિવલનો શુભારંભ કરવામાં આવશે, જ્યાં પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવી પોતાના સૂરોથી માહોલને રંગીન બનાવશે. આ વર્ષે કાર્નિવલમાં નવા આકર્ષણોમાં drone show, pyro show, pet fashion show અને લાઇટ એન્ડ સાઉન્ડ શો સાથે લોકોને મફતમાં પ્રવેશ આપવામાં આવશે અને આ કાંકરિયા કાર્નિવલ એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે.